પ્રકરણ 10. મનના માલિક બનવાનો પુરુષાર્થ. માણસના મનની શક્તિ અપાર છે, પરંતુ માણસ એ મનનો હજી માલિક બની શક્યો નથી. એની સ્થિતિ સગીર વયના રાજવી જેવી છે. એનું રાજ્ય એનું છે અને એનું નથી. એની સ્થિતિ અનિશ્ચિત છે. પોતાના મનોરાજ્યનો માલિક હજી એ બની શક્યો નથી. હજારો વર્ષથી આ રાજ્યનો કબજો લેવા એ મથી રહ્યો છે, પરંતુ હજી એ માટે એ પુખ્ત થયો નથી. વિચાર એક મહાન શક્તિ છે, પરંતુ મનુષ્યમાં એ હજી શક્તિરૂપે સ્થિર થયેલ નથી. હજી એ માત્ર એક ક્ષમતા રૂપે મનુષ્યમાં દેખાય છે. એ ક્ષમતાનું શક્તિમાં પરિવર્તન કરવા માટે મનુષ્ય આદિકાળથી પ્રયત્નો કરી રહ્યો છે. મનુષ્યનું મન એ માત્ર વિચારનું બનેલું નથી, છતાં એમ લાગે છે કે વિચાર ઉપર કાબૂ મેળવી શકાય તો મન ઉપર પણ કાબૂ મેળવી શકાય. ઘણા માણસો માને છે કે લાગણીઓ અને આવેગો વિચારોથી પર હોય છે. માણસને ભૂખ લાગે તો વિચાર કરીને એને સંતોષી શકાતી નથી. એ જ રીતે જાતીય વૃત્તિ, ભય, ઊંઘ વગેરે ઉપર પણ વિચારનો કોઈ કાબૂ દેખાતો નથી. અમુક પરિસ્થિતિમાં હસી પડવાનું કે રડી પડવાનું માણસ રોકી શકતો નથી. આ બધું સાચું છે, છતાં માણસના દરેક વર્તન પાછળ વિચાર જ કામ કરે છે એ ચોક્કસ છે. માણસને ભૂખ લાગી હોય એ જ વખતે અમુક પ્રકારના સમાચાર એને મળે તો એની ભૂખ મરી જાય છે. એવું જ બીજી લાગણીઓ અને આવેગોનું છે. વિચારની સતત અસર કે વારસાગત વિચારસરણીમાંથી તેમનો જન્મ થયો હોય છે. એટલે વિચાર ઉપર જો માણસ કાબૂ મેળવી શકે તો પોતાની જાત ઉપર કાબૂ મેળવી શકે, અને એ માટે સદીઓથી એ મથી રહ્યો છે, પરંતુ એમાં એને ખાસ સફળતા મળી નથી. યોગ, ધ્યાન, શક્તિ, તપ, જપ અનેક રસ્તે તેણે પ્રયોગ કર્યો છે અને હજી પ્રયોગ કરી રહ્યો છે. છતાં પોતાના મન પર સંપૂર્ણ કાબૂ ધરાવવાનું સામૂહિક રીતે તો ઠીક, વ્યક્તિગત રીતે પણ હજી શક્ય બની શક્યું નથી. ઉલટું કેટલીક વાર માણસ જ્યારે એવો દાવો કરે છે ત્યારે કુદરત જાણે એને ઊંધા માથે પછાડ ખવડાવે છે. ઘણા કહેવાતા મહાપુરુષો, ભગવાનો, મુનિઓ, મહર્ષિઓ, ફકીરો, ઓલિયાઓની આવી વલે થાય છે. કેટલાક ગાંડા થઈ જાય છે, કેટલાક મૂઢ બની જાય છે, તો કેટલાક વિચિત્ર પ્રકારના માનસિક કે શારીરિક રોગના શિકાર બની જાય છે. બીજાને સાજા કરનારા પોતે જ નકામા અને નિર્માલ્ય બની જાય છે. માણસનું મન જાણે બે મોઢાવાળો કે અનેક મોઢાવાળો સાપ છે. એને નાથીને એના ઉપર કાબૂ મેળવવાનો માણસ દાવો કરે છે ત્યારે જ બીજી તરફથી એ એને ડંખ મારે છે. આમ હોવા છતાં પોતાના મન ઉપર કાબૂ મેળવવાના માણસના પ્રયત્નો ચાલુ જ છે, કારણ કે મનની શક્તિઓની ઝલક એણે અવારનવાર જોઈ છે. મનની શક્તિ અસાધ્ય રોગો મટાડી શકે છે, અશક્ય કામો પાર પાડી શકે છે, અસંભવને પણ સિદ્ધ કરી શકે છે.
મન તણખલામાંથી મેરુનું સર્જન કરી શકે છે અને મેરુમાંથી તણખલું પણ બનાવી શકે છે. 5.5 ફૂટનો નેપોલિયન ઊંચા ભીમકાય સૈનિકો અને સેનાપતિઓને યુદ્ધ મેદાનમાં દોરવણી આપી શકે છે અને હરાવી શકે છે. એક પછી એક યુદ્ધ રમત રમતો હોય એટલી આસાનીથી જીતી શકે છે. પરંતુ સેન્ટ હેલિનામાં એનું મન જ્યારે ભાંગી પડે છે ત્યારે બધી જ શક્તિઓ એને છોડીને જાણે ચાલી જાય છે. એનું વશીકરણ અને મોહિની ખલાસ થઈ જાય છે. મહાન નેપોલિયન એક સામાન્ય વ્યક્તિ બની જાય છે. મનની શક્તિની ભરતી અને ઓટનો આ એક સચોટ દાખલો છે. મહાન સિકંદર પણ ખાસ ઊંચો કે પડછંદ નહોતો. જે જમાનામાં હાથે હાથ લડાઈ થતી હતી અને પડછંદ શરીર ખૂબ જ અગત્યનું ગણાતું હતું, એ જમાનામાં એ માંડ 5.5 ફૂટનો હતો. હિટલરની ઊંચાઈ પણ બહુ નહોતી. ચર્ચિલ જાડો હતો અને ઇંગ્લેન્ડનો વડાપ્રધાન બન્યો ત્યારે બીજા વિશ્વયુદ્ધ વખતે 66 વર્ષનો હતો. મહાત્મા ગાંધી સૂકલકડી હતા. પરંતુ આ બધી વ્યક્તિઓની માનસિક શક્તિઓ અદ્ભુત હતી અને આ તો માત્ર થોડા નામો છે. ઇતિહાસના પૃષ્ઠો પર બીજા જે કોઈ નામો આપણને દેખાય છે તે દરેક નામ સાથે કોઈક માનસિક શક્તિ અચૂક જોડાયેલી દેખાય છે. માણસનું મન એને જ્યાં સુધી સાથ આપે છે ત્યાં સુધી જ એ ઉચકાયેલો રહે છે. મન ભાંગી પડે છે ત્યારે તે પણ ભાંગી પડે છે અને આ સત્ય માણસને સદીઓ પહેલાં સમજાઈ ગયું છે. એટલે જ તે મનને સ્વચ્છ, સુદૃઢ અને શક્તિશાળી કેમ બનાવી શકાય એ દિશામાં પ્રયોગો કરતો રહ્યો છે. દરેક ધર્મ માણસને તેના મનના માલિક બનવા માટેની દોરવણી આપે છે, પરંતુ દરેક માણસનું મન એની પોતાની રીતે વિશિષ્ટ હોય છે, કારણ કે તેને મળેલો વારસો, તેનું શરીર, સંસ્કારો, જીવનના પ્રસંગો બધું જ વિશિષ્ટ હોય છે. એક વ્યક્તિ જેવી જ આબેહૂબ બીજી વ્યક્તિ હોઈ શકતી નથી. એ જ રીતે એક વ્યક્તિ જેવું જ બીજી વ્યક્તિનું મન પણ હોઈ શકતું નથી. એટલે મનને કેળવવા માટેના એક વ્યક્તિએ નક્કી કરેલ નિયમો કે સિદ્ધાંતો બીજી વ્યક્તિને સંપૂર્ણ રીતે લાગુ પાડી શકાતા નથી. આમ છતાં દરેક માણસમાં કેટલુંક સર્વસામાન્ય હોય છે, એટલે મન સાથે કામ લેવાના કેટલાક સિદ્ધાંતો પણ અમુક અંશે બધાને લાગુ પડી શકે છે. આમાં પહેલી વાત છે મન અને શરીરના સંબંધની. આ સંબંધ અતૂટ છે. શરીરની અસર મન ઉપર પડે છે, એ જ રીતે મનની અસર શરીર ઉપર પડે છે. કોઈક બનાવ બને છે એના ખબર જ્ઞાનેન્દ્રિયો દ્વારા મગજને પડે છે. મગજમાં જે ચેતન છે અથવા તો મન છે તેની પાસે લાખો કરોડો હકીકતો પડેલી હોય છે. એ હકીકતો સાથે બનેલ બનાવને સાંકળવામાં આવે છે અને તરત જ વળતો હુકમ કરવામાં આવે છે. આ હુકમ પ્રમાણે જ શરીર વર્તન કરે છે. દાખલા તરીકે તમારો કોઈ મિત્ર તમારા નામની બૂમ મારે છે, તેની ખબર પડતા જ તેને આવકારવા માટે મન તમારા શરીરને આજ્ઞા કરે છે અને તરત જ તમે આવો આવો કહેતા મિત્ર તરફ દોડો છો. પરંતુ એવી જ બૂમ કોઈ અજાણ્યો માણસ કે શત્રુ પાડે તો તરત જ તમારું શરીર સાવચેત થઈ જાય છે. આમ દરેક બાબતમાં શરીર મનને અનુસરે છે. જો મન તેને હસવાનું કહે તો હસે છે અને રડવાનું કહે તો રડે છે. પરંતુ આ તો એક સાદી પ્રક્રિયાની વાત થઈ.
શરીર મનની આજ્ઞાને અચૂકપણે અનુસરે છે એ વાત સાચી, પરંતુ શરીરની અમુક સ્થિતિમાં મન અમુક આજ્ઞા કરી જ નથી શકતું. જેમ કે અમુક માંદગી હોય ત્યારે શરીરમાં કશી જ માંદગી નથી માટે સાજા જેમ વર્તવું એવી આજ્ઞા તે કરી જ નથી શકતું. હમણાં સુધી આપણે માનતા હતા કે મન રાજા છે અને શરીર એની આજ્ઞા પ્રમાણે જ વર્તે છે, પરંતુ તેમાં થોડા ફેરફાર કરવાની જરૂરત છે. દરેક માણસનું મન રાજા નહીં પરંતુ અમુક કાયદાઓ અને નિયમોથી બંધાયેલું લોકશાહી દેશના પ્રમુખ જેવું છે. એની પાસે વટહુકમ જેવી કેટલીક ખાસ સત્તાઓ છે, પરંતુ સામાન્ય રીતે તે નિયમો અને કાયદાઓને વશ રહીને જ હુકમ કરે છે. એટલે જો કોઈ માણસને પોતાના વ્યક્તિત્વમાં કે જીવનમાં મોટા ફેરફારો કરવાની ઈચ્છા હોય તો તે તેણે ક્રમે ક્રમે કરવા જોઈએ. લોકશાહી શાસનમાં જે રીતે સંસદની સંમતિ લઈને ફેરફારો થાય છે એમ વ્યક્તિત્વના ફેરફારો પણ શરીરની સંમતિ લઈને ધીમે ધીમે કરવા જોઈએ. માણસ જો એકાએક દોરડા ઉપર ચાલવા પ્રયત્ન કરે તો પડી જાય, પરંતુ ધીમે ધીમે મનને કેળવે તો આસાનીથી ચાલી શકે છે. આમાં શરીર તો એનું એ જ રહે છે, માત્ર મન કેળવાય છે. એની ફડક ધીમે ધીમે ઓછી થાય છે અને શરીરને આજ્ઞા કરવા જેટલું એ મજબૂત બને છે. અને જ્યારે મન વિશ્વાસપૂર્વક કોઈક આજ્ઞા કરે છે ત્યારે શરીર તેને અચૂક અનુસરે છે. એટલે બીજી વાત છે મનમાં વિશ્વાસ પેદા કરવાની. મનને પોતાનું તો કોઈ સ્વરૂપ નથી કે કોઈ ઉપકરણો નથી, એટલે વિશ્વાસ પેદા કરવા માટે પણ શરીરને જ ઉપયોગમાં લેવાનું છે. જ્યારે તમે હસો છો ત્યારે તેની અસર તમારા સમગ્ર શરીર પર થાય છે અને મન ઉપર પણ થાય છે. જ્યારે તમે ઉદાસ થઈ ગયા હો, બીમાર હો, ત્યારે પણ જો પ્રયત્નપૂર્વક હસવાનું શરૂ કરો તો તેની અસર મન ઉપર થયા વિના રહેતી નથી. ઉદાસી ઘેરી વળી હોય ત્યારે કોઈ ખુશનુમા સ્થળે ફરવા જાઓ તો તેની અસર મન ઉપર થયા વિના રહેતી નથી. આમ શરીર અને મન જોડાયેલા હોવાથી શરીરને તમે કોઈક સ્થિતિમાં પ્રયત્નપૂર્વક રાખો તો તેની અસર છેવટે મન ઉપર થાય છે અને એ રીતે તૈયાર થયેલું, સાજું થયેલું, પ્રફુલ્લ થયેલું મન શરીર ઉપર વળતી અસર કરે છે, જે દીર્ઘ સમય સુધી ચાલુ રહે છે. મન વિશે બીજી એક વાત પણ જાણવા જેવી છે. સાવ અમસ્તી અને નજીવી લાગતી બાબતો પણ મન ઉપર ચોક્કસ અસર કરે છે. તમે હસી પડો, ક્રોધ કરો, પ્રેમ કરો, દરેકની અસર અચૂકપણે મન ઉપર થાય છે. અને આવી નાની નાની રેખાઓ દ્વારા જ તમારા મનનું ચિત્ર તૈયાર થતું રહે છે. જીવનની હરેક પળે તેમાં કાંઈક ઉમેરાય છે અને કાંઈક ભૂંસાઈ જાય છે અને આ જ તમારું ચારિત્ર્ય હોય છે. જેવું તમારું મન એવું તમારું ચારિત્ર્ય. એટલે જે કોઈ વ્યક્તિ સારા ચારિત્ર્યનું ઘડતર કરવા ઈચ્છે છે તે જાગૃત રીતે દરેક પળે કશુંક સારું તેમાં ઉમેરતી રહે.
મનની શક્તિઓ વિશે, મર્યાદાઓ વિશે અને કેળવણી વિશે દરેક યુગમાં ડાહ્યા માણસોએ વિચાર કરેલ છે અને માનવજાતના ડહાપણમાં પોતપોતાની રીતે વધારો કરેલ છે. તેમાં કેટલુંક સર્વસામાન્ય છે અને હિતકારી છે. ઈર્ષ્યા, ક્રોધ અને જૂઠને દરેક કાળમાં અને દરેક દેશમાં હાનિકારક ગણવામાં આવે છે. ઈર્ષ્યા તેના કરનારને જ પીડા આપે છે અને મનને શક્તિહીન બનાવે છે. ક્રોધ તેના કરનારને મારે છે અને જૂઠ મનને ડરપોક બનાવે છે અને ડરપોક મન કોઈ સાચો નિર્ણય કરી શકતું નથી. પરિણામે એવા માણસ પોતાના ચક્કરમાં જ અટવાયા કરે છે. જે માણસ ઈર્ષ્યા, ક્રોધ, લોભ કે જૂઠથી દૂર રહે છે તે પોતાના ભલા માટે જ તેમ કરે છે, એથી તેને જ ફાયદો થાય છે. નકારાત્મક લાગણીઓ જે રીતે મનને નિર્બળ બનાવે છે એ જ રીતે વિધેયાત્મક લાગણીઓ મનને પ્રફુલ્લ અને પ્રબળ બનાવે છે. હઝરત મોહમ્મદ સાહેબ સ.અ.વ. ને એ માણસે કહ્યું કે મારો ભાઈ નમાજ તો પઢે છે, પરંતુ એ સાથે બીજા ગુનાઓ પણ આચરે છે. તેને પયગંબર સાહેબે જવાબ આપ્યો કે તે જો નમાજ ચાલુ રાખશે તો ગુના કરવાની વૃત્તિ છેવટે છૂટી જશે, કારણ કે સાચા દિલની પ્રાર્થના એક વિધેયક વસ્તુ છે. તેનું પ્રમાણ વધતાં જ ગુનાઓનું પ્રમાણ ઘટવા લાગશે. બંને વસ્તુ એક સાથે લાંબો સમય રહી શકશે નહીં. મન હઠીલું હોય છે, તેના ઉપર દબાણ ચાલી શકતું નથી. તેના નકારાત્મક વલણ સામે દબાણથી લડવાના બદલે માણસે પોતાની વિધેયાત્મક પ્રવૃત્તિઓ વધારવી જોઈએ. આ એક સરળ અને સચોટ માર્ગ છે. બાલ્ઝાકે લખ્યું છે કે માણસના બધા જ સુખો તેના પગના તળિયા અને માથાની ખોપરી વચ્ચે આવેલા છે. વાત સાદી છે છતાં સમજવા જેવી છે. સુખી થવા ઈચ્છનાર માણસ પોતે આખે આખો દુરસ્ત હોવો જોઈએ અને માણસની દુરસ્તીનો આધાર તેના મન ઉપર છે, કારણ કે ખોપરીથી માંડીને પગના તળિયા સુધી માણસના મનની સત્તા જ પ્રવર્તે છે. જે માણસનું મન સ્વચ્છ, સ્વતંત્ર અને નિરપેક્ષ આનંદથી ભરપૂર હોય તે જ સાચા અર્થમાં સુખી હોઈ શકે છે.